લૂ સામે રક્ષણ આપે છે, શરીરમાં ઠંડક વધારે છે. હવે આવા બધા ગુણધર્મો તો બહુ જૂના થઈ ગયા, તેમ છતાંય દૂધી ખાવી નથી. પરંતુ ચાલો આજે ટેસ્ટી એક વાનગી દૂધીની બનાવીએ. તો જુઓ, કડાઈમાં આપણે ખાટી છાશ ઉમેરવાની છે. તો અહીં મેઝરિંગ કપ પ્રમાણે હું 4 મોટા કપ પ્રમાણે આપણે છાશ લેવાની છે. તમારે ઘરની વાટકીને સેટ કરીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો 500 ml જેટલી ખાટી છાશ લેવાની છે અને સાથે પાણી લેશું. જો વધારે ખાટી છે એટલે હું પાણી ઉમેરું છું, તમારે ઓછી ખાટી હોય તો તમારે વધારે પડતી છાશ ઉમેરવાની છે. તો 1.5 કપ પ્રમાણે પાણી છે. સાથે 1 ટેબલ સ્પૂન પ્રમાણે અહીં આપણે ચણાનો લોટ લેવાનો છે. થોડુંક પાણી ઉમેરીને સ્લરી કરી લેવાની છે. ખાસ જરૂરી છે કે ગાંઠા ન રહેવા જોઈએ, જો આવી સ્મૂથ સ્લરી થઈ જવી જોઈએ. ત્યાર પછી હવે આપણે જે છાશ છે તેની અંદર જ આપણે ઉમેરી દેવાની છે. આ રીતે સ્લરી બધી ઉમેરાઈ જાય ત્યાર પછી ફરીથી થોડુંક પાણી ઉમેરીએ અને પછી ફરીથી ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે જુઓ અહીં 3 ચમચી પ્રમાણે તેલ ગરમ કરી અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી આપણે એક નાની ચમચી પ્રમાણે હિંગ ઉમેરી દઈશું અને આ વઘાર છે એ સરસ રીતે આપણે હલાવીને બધું છાશ છે તેની અંદર ઉમેરી દેવાનું છે. અને હવે આપણે તેની અંદર થોડાક લીલા ધાણા પણ ઉમેરીએ, તેની સુગંધ બહુ સરસ આવશે. તો ક્યારેક ક્યારેક આવી દૂધીની નવી વાનગીઓ પણ ઘરમાં બધાને ખૂબ ભાવતી હોય છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીએ. અત્યારે ફાસ્ટ ફ્લેમ રાખી છે અને 1 ચમચી પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. થોડીક તીખાશ હોય તો વધારે સરસ વાનગી બનતી હોય છે. અને ફાસ્ટ ગેસ પર જ આપણે 2થી 3 મિનિટ માટે સતત હલાવી લેશું. ધાણાનો કલર છે એ છાશની સાથે ગરમ થવાથી તેમાં આવશે અને કલર પણ સરસ આવશે. સાથે દેશી ધાણા છે એટલે એનો સ્વાદ પણ બહુ સરસ આવવાનો છે, એટલે જ આપણે સાથે સાથે ઉમેરી દીધા છે. તો આ રીતે જુઓ તેને કૂક કરતી જવાની છે 2થી 3 મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર. એક ગોળનો ગાંગડો સાથે અડધી ચમચી મીઠું ઉમેરી દેવાનું છે અને એક નાની ચમચી હોય તે પ્રમાણે અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું. અને તમારે વ્હાઈટ કલર રાખવો હોય તો પણ રાખી શકો છો. હવે હળદર છે જેમ જેમ કૂક થશે તેમ તેનો કલર છૂટતો જશે. ત્યાર પછી 3 મિનિટ થતાં હવે તેને સાઈડમાં ધીમા ગેસ પર કૂક થવા મૂકીએ. અને જે દૂધી છે એ જુઓ, આ દૂધીને છે ને તુંબડી દૂધી કહેવાય છે. તમે નોર્મલ લાંબી દૂધી આવે તો એ પણ લઈ શકો છો. હવે આ દૂધી છે ને તેમાં માવાનું પ્રમાણ વધારે હોય છે અને હવે તેની છાલ આપણે ઉતારી લેવાની છે. તો અડધી દૂધીનો જ ઉપયોગ કર્યો છે, કેમ કે દૂધી બહુ જ મોટી છે. ત્યાર પછી ખમણી લઈ લેવાની છે, તેનાથી ખમણી લેવાનું છે. થોડું વજન દઈને ખમણીશું જેથી ખમણ થોડું જાડું પડે. અને આ રીતે આપણે અડધી દૂધીને ખમણી લેવાની છે. તો ભાર આપો તો દૂધીનું છે ને જાડું પડે છે અને પાણીનું પ્રમાણ ઓછું રહે છે. તો બધી દૂધી ખમણાઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે સાથે લીંબુ પણ ઉમેરવાનું છે. તો 1 ચમચી લીંબુનો રસ આપણે અંદર ઉમેરી દેવાનો છે અને બધું મિક્સ કરી લેવાનું છે. આવું કરવાથી દૂધીમાં જેટલું પાણી હશે તેટલું બધું નીકળી જશે. અને ત્યાર પછી આપણે જુઓ અહીં 1/4 કપ પ્રમાણે રવો ઉમેરવાનો છે. તો અહીં મેં જાડો રવો ઉમેર્યો છે અને ઝીણો હોય તો પણ ચાલે. તો બધું મિક્સ કરી લઈએ પહેલાં. તો રવા સાથે એકદમ સરસ એવી વાનગી થોડી ક્રિસ્પી પણ બનશે. તો આવી રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તેને 3એક મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો 3 મિનિટ થાય ત્યાર પછી આપણે જોઈએ તો દૂધીનું પાણી છે તેની સાથે રવો છે બધો પાણી શોષી લે છે. તો 1 ચમચી પ્રમાણે આદુ મરચાં અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ, અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો, 1 ચમચી પ્રમાણે ખાંડ ઉમેરી દઈએ, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરીએ અને 1/4 કપ પ્રમાણે લીલા ધાણા ઉમેરી દઈએ, ઝીણા ઝીણા સમારેલા. ત્યાર પછી અહીં મેં 1/4 કપ પ્રમાણે ચણાનો લોટ લીધો છે અને થોડો થોડો કરીને ઉમેરશું. એટલે બહુ કઠણ પણ નથી કરવાનું, બહુ ઢીલું નથી કરવાનું, એવું બાઇન્ડિંગ આપણે લાવવાનું છે. અને જો વધારે દૂધીમાં પાણી હોય તો એ પ્રમાણે લોટ જતો હોય છે. તો અહીં તુમડી દૂધી છે, એમાં રસનું પ્રમાણ ખાસો એવો હોય છે, તો પછી એવી રીતે આપણે લોટની જરૂર પડતી હોય છે. તો અહીં ટોટલ આપણે અડધા કપ લોટની જરૂર પડી છે. તો એવી જ રીતે તમને પણ મેં બતાવ્યું છે કે થોડો થોડો લોટ ઉમેરીને આપણે લોટ ઉમેર્યો છે. હવે એક જ ડાયરેક્શનમાં આ લોટને ફેટી લેવાનો છે અને ખીરુની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ ખબર છે? આપણે કેવા ભજીયા કરીએ છીએ તેને આપણે ખીરું રાખીએ ને તેવું આપણે ખીરું રાખવાનું છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલું નહીં. હવે જો અહીં તેલ ગરમ કરી લીધું છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે તેમાંથી ભજીયા બનાવી લેવાના છે. તો આ રીતે આપણે ભજીયા પાડવાના છે અને કેવી રીતે તળવાના છે તો મીડિયમ ફ્લેમ પર તળવાના છે, બહુ લાલ નથી થવા દેવાના અને 80% જેટલા આપણે તેને કૂક કરવાના છે, બહુ એકદમ આમ ક્રિસ્પી નથી કરી નાખવાના. તો આ રીતે જુઓ, એકદમ મસ્ત એવો કલર પણ આવશે અને પોચા તો એટલા સરસ બને છે કે જ્યારે આપણે તેને હાથમાં લઈને ચેક કરીશું ને તો એટલા સરસ સોફ્ટ છે, કેમ કે આપણે તેમાં સોડાનો પણ ઉપયોગ નથી કર્યો. જુઓ કેટલા સરસ પોચા છે, દૂધીનો રસ અને તેને ફેટ્યું છે એનું રિઝલ્ટ છે આ. બહુ સરસ આ રીતે પોચા કોફતા રેડી થાય છે. અને ત્યાર પછી કઢી છે એમાં પણ થોડી થિકનેસ આવી ગઈ છે, જોઈ શકાય છે, થોડી ઘાટી થઈ ગઈ છે. તો જ્યારે થોડી ઘાટી થઈ જાય ને પછી જ આપણે ગરમા ગરમ કોફતા અંદર ઉમેરવાના છે. આપણે પહેલેથી કોફતા નથી બનાવવાના. તો આ રીતે તરત જ તળાઈને સીધા જ ઉમેરી દેવાના છે. એનું કારણ છે કે તમારા કોફતા છે ને તો પછી ભાંગશે પણ નહીં અને ઝડપથી કૂક થઈ જશે. તો આ રીતે કોફતા ઉમેરાઈ ગયા પછી આપણે ધીમા જ ગેસ પર 4એક મિનિટ માટે તેને કૂક કરવાના છે. જોઈ શકાય છે કે કઢી છે એ પહેલાં કરતાં ઘણી ઘાટી થઈ ગઈ છે અને કોફતાને પણ ચેક કરી લઈએ અને સેજ દબાવીએ એટલે જો પોચું થઈ ગયું છે. બસ આ પ્રમાણે હોવું જોઈએ. તો ગેસની ફ્લેમ ફરીથી આપણે ધીમી જ રાખવાની છે અને ચાલુ જ રાખવાની છે. બહુ સરસ આ રીતે કોફતાની આ કઢી બને છે. અને તમે ઘણીવાર દૂધીના કોફતાનું શાક તો બનાવ્યું જ હશે, પરંતુ ક્યારેય આ રીતે કઢી નહીં બનાવી હોય. તો 2 ચમચી સાઈડમાં ઘી ગરમ કરી લઈએ, ત્યાર પછી 2 લવિંગ, નાના નાના તજના 3થી 4 ટુકડા ઉમેરી દઈએ અને 2 સૂકા મરચાં ઉમેરી દઈએ, 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને ત્યાર પછી થોડી વાર હલાવીને એક નાની ચમચી પ્રમાણે કશ્મીરી લાલ મરચું ઉમેરીએ, જે કઢીને બહુ સરસ કલર આપવાનું કામ કરે છે. વઘારનો આમ દેખાવ જ એટલો સરસ આવશે, જોઈ શકાય છે કેટલો સરસ દેખાવ આવે છે. તમારે ઘરે ઇવન કે ગેસ્ટ આવે ને ઉનાળામાં, ત્યારે પણ તમે સાંજના ડિનરમાં આ બનાવી શકો છો. બહુ સરસ ટેસ્ટી કઢી બને છે. અને ઇવન કે સાંજે કંઈક ટેસ્ટી અને હળવું ખાવું છે તો પણ એકદમ બેસ્ટ રેસીપી છે. અને તમે ભાત સાથે જ્યારે તેને સર્વ કરો છો ને ત્યારે તો એટલી મજા પડી જાય છે.
ખીચડી સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ નવી જ વેરાયટી થઈ જશે. તો સીધે સીધે દૂધીનું શાક આપશો તો નહીં ખાય, પરંતુ આ રીતે એકવાર બનાવશો ને ઘરમાં તો બધાને જ ભાવશે, કેમ કે ટેસ્ટ જ એટલો સરસ છે. તો ટ્રાય કરજો, શેર કરજો રેસીપીને, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.